લ્યો ભાઈ ભાઈ, નાકું તૂટી ગયું હજી તો. આમથી આમ આવી રહ્યો ને ક્યાં તો. અરે ઘેર ભાઈ, આવું છે ભાઈ ખેડૂતની હાલત. કેમ બાકી પાણી એટલું આવે ને. હા, હવે વાંધો નહીં. હાલો, હું કેરો જોતો આવું જરીક ક્યાં ભેગું પાણી. ચાલો, હું કેરો જોવા જાઉં છું ક્યાં પાણી ભેગું એ. આપણા ઘઉં છે, જોઈ લો. આ વર્ષમાં ઘઉંની વાવતર બહુ છે. મારી યુટ્યુબ ચેનલ જો કોઈ નવા હોય સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો. આ ખેતરને તાર ફેન્સિંગ કરેલું છે. હાલો, કેરો ભરાવાનું ક્યાર્યું છે એટલે પાણી ભેગું છે. ક્યાં લગી ભેગું છે આ ભાઈનું? એટલે ભેગું જ ભાઈ પાણી. હજી તો પાણી હેલવો હશે. બાકી પાણી હોય તો આવું, બાકી કાંઈ ઘટે નહીં. ઉનાળા પાણી આ વાડીમાં ઘટે નહીં ભાઈ. અમારા ગામમાં આ વાડી મારી ફર્સ્ટ નંબરની છે. 150 વીઘાનું કદાચ પીચ થયું હોય ને તો પાણી ઘટે બટે નહીં. જોઈ લો, આ તાર ફેન્સિંગ કર્યું તો રોજડાનો હક જ નહીં. ખેડૂતને કેટલી બળતરા છે બોલો. જોઈ લો, મારા ખેતરની બાજુમાં આમાંનો બગીચો છે. જોઈ લો, આ બગીચો છે, 5 વીઘાનો બગીચો છે.